નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું લગ્નેશ એસ્ટ્રોની દુનિયામાં. દોસ્તો, આવતીકાલે છે બુધ અષ્ટમીનો દિવસ. વર્ષની અંદર આવતો આ એક દિવસ, આખા વર્ષમાં લગભગ એકાદ વાર આવતો હોય એવો દિવસ, પણ એટલો પુણ્યકારક, એટલો શુભકારક અને એટલો જ ફળદાયક. દોસ્તો, આપ ઘરની અંદર બહુ તકલીફમાં છો, કર્જ ઉતરતો નથી, ઘરની અંદર એવી એવી તકલીફો છે જેનું સોલ્યુશન થતું નથી, ઘરમાં ક્લેશ કંકાસ વધારે છે, રોગ જતો નથી, બીમારી જતી નથી, ઘરની અંદર કાંઈ ને કંઈ ખર્ચ અને નુકસાન થયા કરે છે. એક સટીક ઉપાય બુધ અષ્ટમીનો. ઘણા વખતથી મારા મગજની અંદર આ ઉપાય હતો કે બુધ અષ્ટમી આવે ત્યારે મારા યજમાનોને આપું આપું, પણ યોગાનો યોગ બુધ અષ્ટમી, એમાંય શુક્લ પક્ષની માગસર મહિનાની બુધ અષ્ટમી, આહા, શું એનો મહિમા શાસ્ત્રમાં બતાવેલો છે. એક સરસ ઉપાય બતાવું છું, સચોટ રીતે ધ્યાનથી સાંભળી અને આ ઉપાય કરજો, ઘણા બધા કષ્ટોમાંથી તમે નિવૃત્ત થશો. શું કરવાનું છે તમારે? એક તાંબાના કળશમાં જળ ભરવાનું, ચોખ્ખું પાણી ભરી અંદર 2 ટીપા ગંગાજળ, 2 ટીપા જેટલું મધ, એક તુલસીનું પાન, થોડું કેસર, થોડું અષ્ટગંધ, આટલા પદાર્થો એ તાંબાના લોટામાં મૂકવાના. વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં બધી વસ્તુ આપેલી છે, ધ્યાનથી જોઈ લેજો. આટલી એટલી વસ્તુઓ તાંબાના કળશમાં મૂકી નાગરવેલના પાન ઉપર એક સોપારી રાખી, માં દુર્ગાનું, જગદંબાનું એ સોપારીમાં ધ્યાન કરી અને સોપારી ઉપર દુર્ગા દેવીની પૂજા કરવાની છે. નાગરવેલના પાનમાં સોપારી રાખી માં દુર્ગા દેવીનું આવાહન એ સોપારીમાં કરી એક એક ચમચી પાણી, મંત્ર છે ઓમ દુમ દુર્ગાયૈ નમઃ, ઓમ દુમ દુર્ગાયૈ નમઃ બોલતા બોલતા એક એક ચમચી પાણી આ સોપારી ઉપર ચડાવો. આ રીતે તમારે 108 વખત સોપારી ઉપર પાણી ચડાવવાનું છે. લોટામાં પાણી ખલાસ થઈ જાય તો બીજું પાણી સાથે એડ કરી શકો. આ રીતે 108 વખત ઉપાય કરી ત્યાર પછી નાગરવેલનું પાન, એ સોપારી અને ભેગું થયેલું એ જળ તમારે વડના ઝાડ પાસે લઈ જવાનું છે. નિકટમાં નજીકમાં ક્યાંય પણ વડનું ઝાડ હોય, જો શિવ મંદિરની અંદર વડનું ઝાડ હોય તો ઉત્તમ, નહીતર કોઈ પણ વડના ઝાડ પાસે એ નાગરવેલનું પાન, સોપારી અને પાણી રેડી અને ત્યાં વડની 7 પ્રદક્ષિણા કરવાની છે. 7 પ્રદક્ષિણા કરી અને પ્રાર્થના કરવાની છે દુર્ગા દેવીની કે અમારા તમામ પ્રકારના કષ્ટોને હે ભગવતી આજ બુધ અષ્ટમીના અવસરે તમે હરી લ્યો એવી પ્રાર્થના કરો. દોસ્તો, ઉપાય એકદમ સોલિડ, તમે એકવાર કરીને જુઓ. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.